અન્ન અને પાણી વિના માણસો ટપોટપ મરી રહ્યા છે. આપણા કોઠારમાં હતું એટલું અનાજ એ તો મેં ગરીબોને દઈ દીધું, પણ જ્યાં જ્યાં દીનો નાથ જ રૂઠ્યો હોય ત્યાં માનવીઓનું શું ગજું?
એ યમુનાના પાણી જતા રે કાનાને જોયા. ઘોરે અંધારી રે રાત લેવી માણસરા ચારે સવાર. એ સૌવા મણનું રે સુખલેનું ને મારી અધમણ. એ ઘોરે અંધારી રે રાસમાન. એ લીલે ઘોડે.
એવો આવકાર આપશે કે આપણું અંતર અને આપણી આંખ બંને ભીના થઈ જશે. મારા ભેરુ પર બોલે છે.
સાથે છતાંય મારું મન કહે છે, તમે તમારા ભેરુબનને પહેલા તમે એકલા જ મળતા હો તો સારું.
એટલે શું તમને મારા ભાઈ કરતા પણ વિશેષ એવા ભેરુ પર વિશ્વાસ નથી?
અરે વિશ્વાસ તો ગળા સુધીનો છે ચારણ, પરંતુ આ કપરા સંજોગોમાં, આ કાળ દુષ્કાળમાં પણનું લુગડું પણ સગું થતું નથી. અરે વેરા પડે ને ત્યારે પોતાનો પડછાયો પણ છેટો ભાગે છે, એનું જ નામ પડતી. માટે જ કહું છું ચારણ, તમે તમારા ભેરુબનને તમે એકલા જ મળતા હો.
કારણ યારી, તમે મારા ભેરુ પર ખોટી શંકા ન કરો, કારણ કે કસોટી તો કથીરની થાય, કંચનની નહીં. તેમ છતાં જો તમને વિશ્વાસ ન આવતો હોય તો તમે ગામને પાદર બેસજો, હું એકલો જઈ અને મળી આવીશ.
આપા, કોને ત્યાં જવાની વાત કરો છો? મને પણ સાથે લઈ જશો ને?
હા બેટા, આપણે મેઘાનંદ કાકાને ત્યાં જવાનું છે, તને પણ સાથે લઈ જઈશ. જોજે તો ખરી આપણને જોઈને કેવો આનંદમાં આવી જાય છે. ચારણિયારી, હવે તમે જોઈતો સામાન બાંધો, હું હમણાં જ આવું છું.
ચાલ બેટા.
હે પ્રભુ, તે આ સારા અને નરસા દિવસોનું સર્જન ન કર્યું હોત તો માનવીની માનવતાની ખબરું કેમ પડત? સારા અને નરસા દિવસોનું સર્જન કરી તે માનવીની માનવતાને ઉજળી કરી છે.
પણ સોરઠ અમારી જગ જૂની અનવડી ગઢ જૂનોઈ ગિરનાર. પડી.
મારું નામ શ્રી એ કે ઠોરિયા. આજે મોરબીની અંદર શ્રી અભિલાષા ગૌસેવા યુવક મંડળ બગથળા તરફથી શ્રેણી વિજાણંદ અને પેટ પટ્ટીને હસાવે એવું કોમિક દીકરો દયારામ રજૂ કરવાનું છે. બગથળા અંધપંગ ગૌશાળા આવેલ છે, એ ગૌશાળાના લાભાર્થે આ નાટક રજૂ કરવાનું છે. અંદાજિત અમારી અંદર એકસો ગાયો છે. એ અંધપંગ ગાયોની અમારા યુવાન મિત્રો તન મન ધનથી સેવા કરે છે. આ ગાયોને જે કાંઈ નાની મોટી તકલીફ પડે એ પોતાનું ખેતીનું કે ધંધાનું કામ છોડી અને પોતે એમાં મહેનતે લાગી જાય છે. આજે ચારોલા પરિવારની મોરબીમાં જે કથા ચાલતી હતી એના કથા મંડપની અંદર અમને જે નાટક કરવાનો એમને મોકો આપ્યો છે, સરદારનગર એક બે અને ધર્મવિજય સોસાયટીનો ખૂબ જ સાથ અને સહકારથી આ નાટક કરીએ છીએ. આ નાટકમાં જે કંઈ ફંડ ફાળો થશે એ ગૌશાળાના લાભાર્થે વાપરવામાં આવશે. અંદાજિત નાટકમાં આજે બે હજારથી અઢી હજાર માણસો જોઈ અને લાભ લેશે.